હરણી તળાવ ખાતે ગઈકાલે જે બોટ દુર્ઘટના ઘટી હતી, ન્યૂ સનરાઈઝ સ્કૂલના જે બાળકો હતા પિકનિકમાં ગયા હતા અને આ પિકનિક દરમિયાન જ પિકનિક જે છે તે માતમમાં ફેરવાઈ ગઈ હતી. બાર બાળકો સહિત જે શિક્ષકોના મોત થયા છે તેને લઈને જ Vadodara ના રાજવી પરિવારથી સમરજીતસિંહ ગાયકવાડ દ્વારા દુઃખ વ્યક્ત કરવામાં આવ્યું છે. જે માતા પિતા છે તેમને જે ઠેસ પહોંચી છે, બાળકોના મૃત્યુ થયા છે, શિક્ષકોના બે શિક્ષકોના પણ મૃત્યુ થયા છે અને તેને જ લઈને આજે ઘટના ઘટી છે તેને લઈને સમરજીતસિંહ ગાયકવાડ દ્વારા દુઃખ વ્યક્ત કરવામાં આવ્યું છે. ગઈકાલે Vadodara ના હરણી તળાવ ખાતે શાળાના શૈક્ષણિક પ્રવાસ દરમિયાન સનરાઈઝ સ્કૂલના બાળકોના આકસ્મિક અવસાનને લઈ રાજવી સમરજીતસિંહ ગાયકવાડે દુઃખ વ્યક્ત કર્યું હતું. જણાવ્યું હતું કે ઘટનાથી તેઓ વ્યથિત છે. અત્યારે Vadodara શહેર જ્યારે ગ્રોથ તરફ આગળ વધી રહ્યું છે અને તેવા સમયે આ પ્રકારની ઘટનાના કારણે નિર્દોષ બાળકોના મોત થયા છે એ ઘણી દુઃખદાયક બાબત છે. મહારાજા સમરજીતસિંહ ગાયકવાડે હરણી તળાવમાં મૃત્યુ પામેલ વિદ્યાર્થીઓ પ્રત્યે પોતાની સંવેદના વ્યક્ત કરી હતી.
કોઈ પણ વાર આવા ન્યૂઝ આવે, સમાચાર આવે, દુઃખીની વાત છે અને ખાસ કરીને જે બાળકો હતા ને એ હતા. મેં બહુ ડિટેલમાં નથી વાંચ્યું, બિઝી હતો, પણ જેટલું ન્યૂઝ આવ્યું એનાથી દુઃખ થાય છે કે આવા ઇન્સ્ટન્સીસ હોવા નહીં જોઈએ. કોઈ પણ લાઈફ પ્રેશિયસ હોય છે અને ખાસ કરીને બાળકોની. અને આ કેવી રીતે આપણે એવા સિચ્યુએશન આગળ જતાં અવોઇડ કરી શકીએ, આનાથી શું કરી શકીએ, ખાસ કરીને હું માનું છું એના ઉપર વિચાર કરવા જોઈએ. અને એટલું જ કહું કે આવા સમાચાર આવે ઘણો બધો દુઃખ થાય છે.